ત્રીસ વર્ષ બાદ શનિનો દુર્લભ શશ રાજયોગ બે હજાર પચીસ સુધી આ રાશિના જાતકોને જલસો જ જલસો. ન્યાયના દેવતા અને ઈચ્છિત ફળ આપનારા શનિદેવ અમુક સમયગાળા પછી રાશિ પરિવર્તન કરે છે, જેની અસર બાર રાશિના લોકોના જીવન પર કોઈને કોઈ રીતે અસર કરે છે. Jyotish shashtra અનુસાર શનિને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. શનિ એક રાશિમાં અઢી વર્ષ સુધી રહે છે, જેને કારણે એક રાશિમાં પાછા ફરવામાં તેને લગભગ ત્રીસ વર્ષ લાગે છે. આ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે. પોતાની રાશિમાં સ્થિત હોવાને કારણે શશ રાજયોગ રચાઈ રહ્યો છે. આ દુર્લભ રાજયોગને પંચમહાપુરુષ યોગમાંના એક ગણવામાં આવે છે. આ રાજયોગ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. કુંભ રાશિમાં શશ રાજયોગ બનવાથી આ રાશિના જાતકોનું ભાગ્ય ચમકી શકે છે. Jyotish shashtra અનુસાર જ્યારે શનિ પોતાની રાશિ મકર રાશિ અથવા કુંભ રાશિમાં હોય અથવા તેની ઉચ્ચ રાશિ તુલા રાશિમાંથી પસાર થયા પછી જન્માક્ષરના કેન્દ્રમાં સ્થિત હોય ત્યારે આ યોગ બને છે. અત્યાર સુધી આ રાજયોગની અસર વધારે જોવા મળી નથી, કારણ કે શનિ રાહુના નક્ષત્ર શતભિષા નક્ષત્રમાં સ્થિત હતો, પરંતુ હવે ધન રાશિના પૂર્વ ભાદ્રપદમાં પ્રવેશ કર્યો છે. આવી સ્થિતિમાં આ રાજયોગના ફળ ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનમાં કોઈને કોઈ રીતે આવશે. પહેલી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લગ્ન ભાવમાં શશ રાજયોગ રચાઈ રહ્યો છે. આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે આર્થિક લાભ પણ મળશે. વર્ષ બે હજાર પચીસ સુધીમાં શનિના રાશિ પરિવર્તનને કારણે આ રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. કોર્ટના મામલાઓમાં તમને રાહત મળી શકે છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સાથે તમને માનસિક અને શારીરિક તણાવમાંથી પણ રાહત મળશે. વેપારમાં પણ તમને ઘણો ફાયદો થશે. પાર્ટનરશીપમાં કરેલા ધંધામાં પણ તમને ઘણો ફાયદો થશે. તમને બિનજરૂરી ખર્ચામાંથી રાહત મળી શકે છે. કરિયરમાં ચાલી રહેલા ઉતાર ચઢાવનો હવે અંત આવી શકે છે. દાંપત્ય જીવનમાં પણ સુખ આવશે. આવનારી બીજી ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં પણ શશ રાજયોગ સકારાત્મક પ્રભાવ પાડી શકે છે. નાણાકીય સ્થિતિ સારી રહી શકે છે. તમે પરિવાર સાથે સારો સમય પસાર કરશો. કોર્ટના મામલામાં તમને સફળતા મળી શકે છે. આ રાશિમાં શનિ ચોથા ભાવમાં સ્થિત છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને સ્થાવર મિલકતોનો લાભ મળી શકે છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે.
આવનારી ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિમાં શનિની સાડીસાતીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. ગુરુ નક્ષત્રમાં હોવાને કારણે આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. શશ રાજયોગના નિર્માણથી તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. તમને વિદેશથી આર્થિક લાભ થઈ શકે છે. વાહન, મિલકત, જમીન, પ્લાન્ટ વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે. તમને ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની તક મળી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શનિદેવ મહારાજ.